હાથી જાણે રમતો હોય એમ. હર વખતે એવું જરૂરી તો નથી ને ભાઈ કે હાથી રમતો હોય તો જ સૂંઢ હલાવે, પાણી પીવા માટે પણ સૂંઢ હલાવતો હોય ને, બરાબર? આજે એક પ્રકારનું છે ધારી લીધું છે, સંભાવના કરી લીધી છે કે ભાઈ એ રમતો રમે છે ને એટલા માટે છે એ સૂંઢ હલાવે છે. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતના જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા લેક્ચરની અંદર. આજે આપણે છે અહીંયા અર્થાલંકાર છે શીખવાના છીએ, અલંકારનો બીજો પાર્ટ, બરાબર? અર્થાલંકાર શબ્દાલંકારમાં છે શબ્દનું મહત્વ હતું, અહીંયા છે આપણે શું હશે તો કે અર્થનું મહત્વ હશે. અહીંયા હવે જોઈએ તો શબ્દ અર્થાલંકાર શીખતા પહેલા આપણે જે બે વસ્તુઓ શીખવી જરૂરી છે, જેથી કરી આપણને અર્થાલંકારના જે કંઈ પ્રકારો છે એ વ્યવસ્થિત રીતે તમે સમજી શકો, બરાબર? અહીંયા જોઈએ તો ઉપમેય છે. ઉપમેય કોને કહેવાય? બરાબર? તો કે જે વસ્તુની સરખામણી કોઈ બીજા સાથે કરવાની હોય તો તે વસ્તુને છે શું કહેવાય? તો કે ઉપમેય કહેવાશે. કોઈ પણ વસ્તુની સરખામણી કોઈ પણ બીજી વસ્તુ સાથે કરવાની છે તો એને શું કહેવાય? તો કે ઉપમેય કહેવાશે. આ બધું છે આગળ ઉદાહરણમાં છે બધું સમજાશે. આગળ હવે અહીંયા જોઈએ તો ઉપમાન છે. ઉપમાન છે કોને કહેવાય? તો કે જે વસ્તુ સાથે સરખામણી કરવાની હોય તેને શું કહેવાય? તો કે ઉપમાન કહેવાય. કોઈ પણ વસ્તુની છે સામેવાળી વસ્તુ સાથે સરખામણી કરવાની છે એને શું કહેવાય? તો કે ઉપમાન કહેવાશે. આગળ હવે જોઈએ તો અહીંયા છે ઉપમા, બરાબર? ઉપમા અલંકાર છે, પેલો પ્રકાર છે અર્થાલંકારનો પેલો પ્રકાર, એટલે કયો છે? તો કે ઉપમા અલંકાર, બરાબર? અહીંયા જોઈએ તો કે જ્યારે ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરવામાં આવે તો તેને શું કહેવાય? તો કે ઉપમા અલંકાર કહેવાય. અહીંયા હવે આ જે કંઈ સેન્ટેન્સ છે ને એ તમને છે થોડુંક અટપટું લાગશે, કોની સરખામણી કોની સાથે કરી આ તે, બરાબર? કંઈ નથી યાદ રાખવાનું, ઉદાહરણ પ્રમાણે ચાલશો ને એટલે તમને યાદ રહી જશે, બરાબર? અહીંયા જોઈએ તો કે જેવો, જેવી, સમાન, માફક, સરખો, સરખી કે સમાન વગેરે જેવા શબ્દો છે ને અહીંયા એનો પ્રયોગ થયેલો હશે. અહીંયા જોઈએ ને ઉદાહરણ તો કે દમયંતીનું મુખ ચંદ્ર સમાન છે. દમયંતીનું મુખ ચંદ્ર સમાન છે. અહીંયા જોઈએ તો આપણને દમયંતીની સરખામણી કોની સાથે કરેલી છે ભાઈ? તો કે ચંદ્ર સાથે કરેલી છે. દમયંતીના મુખની સરખામણી ચંદ્ર સાથે કરેલી છે. અહીંયા જોઈએ તો શું કીધેલું હતું? તો કે ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરવામાં આવે તો તેને શું કહેવાય? તો કે ઉપમા અલંકાર કહેવાય. એટલે કે દમ અહીંયા છે ઉપમેય, ઉપમેય છે કોણ થશે? તો કે દમયંતી થશે અને ઉપમાન કોણ થશે? તો કે ચંદ્ર થશે, બરાબર? અહીંયા જોઈએ તો જેવી, જેવું, જેવા, બરાબર, એવા છે શબ્દોનો છે સમાન છે એવા શબ્દોનો અહીંયા ઉપયોગ થશે. અહીંયા કોણ છે? તો કે સમાન છે, બરાબર? આ સમાન છે એ શું દર્શાવે છે આપણને? તો કે ઉપમા અલંકાર દર્શાવે છે કે ભાઈ દમયંતીના મુખને છે એ ચંદ્રની ઉપમા આપવામાં આવેલી છે, બરાબર? આગળ જોઈએ તો કે અમારા દાદા વિપુલ વડના ઝુંડ સરખા છે. અહીંયા દાદાને છે એ કોની સરખા, દાદાને છે એ કોની ઉપમા આપી છે ભાઈ? તો કે વડના ઝુંડની છે એ આપણને ઉપમા આપેલી છે. અહીંયા હવે સરખા છે એ શું દર્શાવે છે?
તો કે ઉપમા અલંકાર છે એ દર્શાવે છે. અહીંયા જોઈએ તો કે પુરુષોની માફક સ્ત્રી પણ કેળવણી લઈ શકે છે, આપણને ખબર જ છે, બરાબર. અહીંયા બોયઝ જેટલા બોયઝ છે જેટલું એજ્યુકેશન મેળવે છે એટલું જ છે ગર્લ્સ પણ છે અત્યારે મેળવી શકે છે, બરાબર. અહીંયા હવે જોઈએ તો કે પુરુષોની માફક સ્ત્રી પણ છે કેળવણી મેળવી શકે છે, પણ અહીંયા જોઈએ તો કોણ છે એ આપણને અલંકાર છે દર્શાવે છે? તો કે માફક, બરાબર. માફક છે એ શું દર્શાવે છે? તો કે ઉપમા અલંકાર છે એ દર્શાવે છે. આગળ જોઈએ તો કે તેનો અવાજ કોયલની જેમ મધુર છે. કોની જેમ મધુર છે? અહીંયા જોઈએ તો જેમ છે એ શું દર્શાવે છે? તો કે ઉપમા અલંકાર છે દર્શાવે છે. અહીંયા કોઈના અવાજને છે કોયલની ઉપમા આપેલી છે. કોયલના જેવો મીઠો અવાજ થાય નહીં, પણ એના જેવી ઉપમા છે કે ભાઈ કોયલ જેવો અવાજ છે ખરો એમ. હવે અહીંયા જોઈએ તો કે માનો પ્રેમ સમુદ્ર સમાન ઊંડો છે. અહીંયા સમાન છે એ આપણને શું દર્શાવે છે? તો કે ઉપમા અલંકાર છે એ દર્શાવે છે. આગળ હવે જોઈએ તો હવે અહીંયા આવે છે ઉપેક્ષા અલંકાર. ઉપેક્ષા અલંકાર કોને કહેવાય? તો કે જ્યારે ઉપમેય અને ઉપમાને સમાન ગણી લેવામાં આવે, ઉપમેય અને ઉપમાને છે સમાન ગણવામાં આવે ને ત્યારે છે એ કયો અલંકાર ગણાશે? તો કે ઉપેક્ષા અલંકાર ગણાશે. ઉદાહરણ જોઈએ તો કે દમયંતીનું મુખ જ ચંદ્ર છે. હવે ભાઈ દમયંતીનું મુખ છે એ ચંદ્ર નથી, બરાબર, ચંદ્ર નથી, પણ એને છે અહીંયા ગણાવવામાં આવેલું છે દમયંતીનું મુખ છે એ ચંદ્ર જ છે એવું અહીંયા કીધેલું છે. તો અહીંયા છે શું આવશે? તો કે ઉપેક્ષા અલંકાર આવશે. હવે અહીંયા જોઈએ તો કે છકડો પાણી પંથો ઘોડો બની ગયો. છકડો છે એ પાણી પંથો ઘોડો ક્યારેય બને નહીં ને, તો અહીંયા છે એ વધારે પડતી ઉપમા છે, બંનેને છે એક સમાન છે ગણી લેવામાં આવેલું છે, બરાબર. તો અહીંયા છે એ શું આવશે? તો કે ઉપેક્ષા અલંકાર આવશે. ત્યાર પછી જોઈએ તો કે બપોર એક શિકારી કૂતરું છે. બપોર એક શિકારી કૂતરું છે, છે નહીં પણ છે આપણને છે અહીંયા ઉપમા છે આપી જ દીધી છે, બંનેને છે એક જ ત્રાજવાની અંદર તોલી લીધા છે, બરાબર. તો અહીંયા છે શું આવશે? તો કે ઉપેક્ષા અલંકાર આવશે. હવે અહીંયા જોઈએ તો ચર્ચા એ લોકશાહી પ્રાણ છે. ચર્ચા છે એ લોકશાહી પ્રાણ છે નહીં, પણ અહીંયા છે ગણાવવામાં આવેલ છે. આગળ જોઈએ તો કે સૂર્ય સામે દીવો શું કામનો, બરાબર. આગળ જોઈએ તો હીરાની સામે કાચનું શું મૂલ્ય, બરાબર. આની અંદર પણ છે એ શું છે? તો કે ઉપમેય અને ઉપમા બંનેને છે એ સમાન ગણી લીધેલા છે. આગળ હવે જોઈએ તો ત્રીજો પ્રકાર છે, કયો છે? તો કે રૂપક અલંકાર. રૂપક અલંકાર એટલે શું થશે? તો કે જ્યારે ઉપમેય અને ઉપમાન વચ્ચે સંભાવના કે શક્યતા દર્શાવવામાં આવે. ઉપમેય અને ઉપમાનની વચ્ચે છે એ શક્યતા છે, સંભાવના છે એ દર્શાવવામાં આવે તો એને શું કહેવાય? તો કે રૂપક અલંકાર કહેવાય. અહીંયા જોઈએ તો કે દમયંતીનું મુખ તો જાણે ચંદ્ર છે. દમયંતીનું મુખ તો જાણે ચંદ્ર છે એવી જે સંભાવના છે એ દર્શાવવામાં આવી. ચંદ્ર છે નહીં, હતું નહીં કે હશે પણ નહીં, બરાબર? પણ છે આપણને શું દર્શાવ્યું છે? તો કે ખાલી સંભાવના છે એ દર્શાવેલી છે. આગળ જોઈએ તો કે દેવાના ધામ જેવું હૈયું જ જેને હિમા જાણે હિમાલય. અહીંયા જેને નહીં આવે પણ અહીંયા શું આવશે? તો કે જાણે આવશે, બરાબર? દેવાના ધામ જેવું હૈયું જાણે હિમાલય, બરાબર? દેવાનું ધામ છે એનું હૈયું છે એ જાણે હિમાલય જેવું નથી, પણ છે અહીંયા શું છે? તો કે એની સંભાવના છે એ દર્શાવવામાં આવેલી છે. આગળ જોઈએ તો કે હાથી જાણે રમતા હોય તેમ સૂંઢ હલાવી રહ્યો. અહીંયા અળ નહીં આવે, લા આવશે, હલાવી રહ્યો. હવે અહીંયા શું છે? તો કે હાથી જાણે રમતો હોય એમ. હર વખતે એવું જરૂરી તો નથી ને ભાઈ કે હાથી રમતો હોય તો જ સૂંઢ હલાવે, પાણી પીવા માટે પણ સૂંઢ હલાવતો હોય ને, બરાબર? આ જે એક પ્રકારનું છે ધારી લીધું છે, સંભાવના કરી લીધી છે કે ભાઈ એ રમતો રમે છે ને એટલા માટે છે એ સૂંઢ હલાવે છે, બરાબર? આગળ જોઈએ તો કે માતા તો દયાનો સાગર છે. માતા તો દયાનો સાગર છે. અહીંયા જોઈએ તો સુરવીર એ મેદાનનો સિંહ છે. સુરવીર એ મેદાનનો સિંહ છે. સિંહ ક્યારે, માણસ ક્યારે સિંહ થઈ શકે નહીં ને ભાઈ. અહીંયા છે એ આપણને શું છે? તો કે એને ઉપમા આપેલી છે, બરાબર? આગળ જોઈએ હવે અહીંયા જોઈએ તો હવે વ્યતિરેક અલંકાર આવે છે. વ્યતિરેક અલંકાર એટલે શું થાય? તો કે જ્યારે ઉપમેય અને ઉપમાન કરતા વધારે ચડતું છે એ ગણાવવામાં આવે ત્યારે તેને શું કહેવાય? તો કે વ્યતિરેક અલંકાર કહેવાય. કોઈ પણ વસ્તુને જે તે વસ્તુ કરતા છે એ વધારે ચડિયાતી છે એ બતાવવામાં આવે. અહીંયા ઉદાહરણમાં જોઈએ તો દમયંતીનું મુખ આગળ તો ચંદ્ર પણ નિશ્ચય લાગે. આપણને બધાને ખબર છે ચંદ્ર જેવું કોઈ પણનું મુખ હોય નહીં, અથવા તો એનાથી વધારે સારું મુખ કોઈનું હોય નહીં. પણ અહીંયા તો એ શું કર્યું? તો કે ભાઈ દમયંતીના મુખને છે ને એના કરતાં વધારે ચડિયાતું બતાવી દીધું. આ શું છે? તો કે આપણને વ્યતિરેક અલંકાર છે. આ ઘણી વખત છે ને આપણા મોઢે છે વધારે પડતા વખાણ આપણા કરી દેતા હોય, આ એ છે તો એ એ છે કેવો અલંકાર થતો હશે? તો કે વ્યતિરેક અલંકાર થતો હશે. અહીંયા જોઈએ તો કે સુદામાના વૈભવ આગળ તો કુબેર પણ નિર્ધન લાગે. સુદામાના વૈભવ આગળ તો કુબેર પણ નિર્ધન લાગે. આપણને ખબર જ છે કે સુદામા છે ને એ ગરીબ હતા. સુદામા છે એ ગરીબ હતા અને આ કુબેર છે ને આ છે કોણ છે? તો કે ધનના દેવતા છે, ન ખબર હોય તો, બરાબર? કુબેર છે એ ધનના દેવતા છે. હવે ધનના દેવતા કરતાંય આપણે ભાઈ સુદામા છે એ વધારે પૈસાવાળા હશે નહીં ને, બરાબર? તો આ છે શું છે? તો કે વ્યતિરેક અલંકાર છે. આગળ જોઈએ તો કે એમની વાણી તો અમૃતથી એ મીઠી છે. એમની વાણી તો અમૃતથી એ મીઠી છે. આપણને ખબર જ છે અમૃત જેવું મીઠું કંઈ પણ નથી, બરાબર? તો આ વાણી તો શક્ય જ નથી, બરાબર. અહીંયા જોઈએ તો આ શું છે? તો કે વ્યતિરેક અલંકાર આપેલો છે. આગળ જોઈએ તો કે વર્ષે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, માડીનો મેઘ બારે માસ રે. અહીંયા જોવા જઈએ તો વર્ષે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, આ છે એક પ્રકાર, એક છે કાવ્ય છે, બરાબર. અહીંયા જોવા જઈએ તો વ્યોમ વાદળી, આ આમ જોઈએ તો આ કાવ્ય છે એ સાચું છે, ખોટું નથી, પણ તો કે અહીંયા આપણે આ જે કે અલંકાર છે એના રૂપમાં લેવા જઈએ તો કે માળીનો મેઘ બારે માસ, અહીંયા જે વાદળીના જે કંઈ અર્થમાં છે અહીંયા માળીનો પ્રેમ છે લીધેલો છે ને, એટલા માટે છે છે અહીંયા બંધ બેસતું નથી, એટલા માટે અહીંયા છે કયો અલંકાર થશે? તો કે વ્યતિરેક અલંકાર થશે. આગળ જોઈએ તો કે ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે. અહીંયા પણ છે એ માતા વિશે છે આપણે કાવ્ય હતું, બરાબર. અહીંયા જો કાવ્યની કડી છે લીધેલી છે. અહીંયા જોઈએ આપણે તો કે ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે. આપણે ખબર જ છે માનો પ્રેમ છે એ ક્યારેય ઘટે વધે નહીં, પણ અહીંયા છે ગંગાના નીરને સરખામણીએ છે આપણને માનો પ્રેમ છે લીધેલો છે, એટલા માટે બંધ નથી બેસતું. તો અહીંયા છે શું આવશે? તો કે વ્યતિરેક અલંકાર આવશે. આગળ હવે જોઈએ તો કયો આવે છે? તો કે અનન્વય અલંકાર આવશે, બરાબર. અહીંયા જોઈએ તો ઉપ ઉપમેયની સરખામણી છે એ ઉપમેય સાથે કરવામાં આવે તો તેને શું કહેવાય? તો કે અનન્વય અલંકાર કહેવાય, કે પોતાની સરખામણી પોતાની જોડે કરતા હોય એ, બરાબર. અહીંયા જોઈએ તો કે આખરે તો દરિયો તો દરિયો જ, દરિયાની સરખામણી છે એ દરિયા સાથે જ કરી, બરાબર. તો એને શું કહેવાય? તો કે અનન્વય અલંકાર કહેવાશે. અહીંયા જોઈએ તો કે દમયંતીનું મુખ તો દમયંતીનું મુખ હો, અહીંયા દમયંતીના મુખની સરખામણી દમયંતીના મુખ સાથે કરેલી, તો અહીંયા છે શું દર્શાવે? તો કે અનન્વય અલંકાર છે એ દર્શાવે છે. આગળ જોઈએ તો કે મા તે મા બીજા વગડાના વા, અહીંયા માની સરખામણી મા સાથે છે કરેલી છે, તો અહીંયા છે શું થશે? તો કે અનન્વય અલંકાર થશે. આગળ જોઈએ તો કે હીરા તે હીરા અને કાચ તે કાચ, અહીંયા જોઈએ તો કાચ કાચ અને હીરા હીરા, આ બંનેની સરખામણી છે એ પોતપોતાની સાથે કરેલી છે. આગળ જોઈએ તો કે ગાંધીજી એટલે ગાંધીજી હો, આપણે બધાને બધા ગાંધીજીને ઓળખીએ છીએ, આપણા રાષ્ટ્રપિતા, બરાબર. અહીંયા ગાંધીજી છે એ શું દર્શાવે છે આપણને? તો કે અનન્વય અલંકાર, બરાબર. એની એની સરખામણી છે આપણને અનન્વય અલંકાર છે એ દર્શાવે છે. આગળ હવે જોઈએ તો શ્લેષ અલંકાર આવે છે. શ્લેષ અલંકાર કહેવાય કોને? તો કે જ્યારે એક વાક્યના એકથી વધારે અર્થ થતા હોય, બરાબર, તો તેને શું કહેવાય? તો કે શ્લેષ અલંકાર કહેવાશે. અહીંયા જોઈએ તો કે રવિને પોતાનો તડકો ના ગમે તો ક્યાં જાય? રવિને પોતાનો તડકો, અહીંયા જોઈએ ને તો રવિ, આ રવિ છે ને એ શું થશે? એના બે વસ્તુ થાય, બરાબર. રવિ છે ને એ છોકરાનું નામ પણ હોય, બરાબર, અને બીજું તો કે રવિનો સમાનાર્થી છે શું થાય? તો કે સૂર્ય પણ થાય, બરાબર. એટલા માટે હવે તડકો છે, તડકો એટલે તો કે આ જે કે આપણે નોર્મલી તડકો કહીએ છીએ એ ગરમી, બરાબર. અને એક બીજું થાય ગુસ્સો, બરાબર? એટલા માટે કોઈ પણ શબ્દના બે અર્થ નીકળતા હોય એવી રીતે અહીંયા જોઈએ તો ત્યાર પછી તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે. ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ તો કે દીવાનથી દરબારમાં છે અંધારું. આગળ જોઈએ તો કે ચંદ્રમાં ચંદ્ર જેવી શીતળ છે. અહીંયા જોઈએ તો રાજાએ કમળ ખીલાવ્યું. બરાબર? આ બધાના છે એ કેવા અર્થ થાય? તો કે એક કરતા વધારે અર્થ થાય છે. તેથી આ બધા છે કેવા છે? તો કે શ્લેષ અલંકાર છે. આગળ હવે જોઈએ તો અહીંયા આવે છે હવે વ્યાજ સ્તુતિ અલંકાર. વ્યાજ સ્તુતિ અલંકાર કહેવાય કોને? તો કે જ્યારે વખાણની પાછળ નિંદા અને નિંદાની પાછળ વખાણ થતું હોય એને છે શું કહેવાય? તો કે વ્યાજ સ્તુતિ અલંકાર કહેવાય. અહીંયા જોઈએ તો કે અરે શું તમારી બહાદુરી, ઉંદર જોઈને ભાગ્યા. અહીં કે તમારી હું ઈ કે તમારી બહાદુરી કે બહાદુરી છે એ કેવી કે એને છે ને બહાદુરી તમારી જોયા અને ઉંદર પણ છે એ ભાગી ગયા. આ છે આપણને શું દર્શાવે? આમ છે ને એ વખાણ દર્શાવે આપણા, પણ છે શું છે? તો કે એક પ્રકારની નિંદા છે. બરાબર? તો આ છે શું દર્શાવે? તો કે વ્યાજ સ્તુતિ અલંકાર છે એ દર્શાવે છે. આગળ જોઈએ તો કે મગન કઈ માઈ કાંગલો નથી, પાપડ તોડ પહેલવાન છે. અહીંયા પણ છે આ મોઢે વખાણ છે ને પાછળથી શું છે? તો કે નિંદા છે. બરાબર? આ શું દર્શાવે? તો કે વ્યાજ સ્તુતિ અલંકાર છે દર્શાવે છે. આગળ જોઈએ, આ હોશિયાર વિદ્યાર્થી હંમેશા ત્રીજા નંબરે જ આવે. આમ છે એને હોશિયાર કહે છે, પણ તો કે એ ત્રીજા નંબરે જ આવે છે. બરાબર? તો એ શું દર્શાવે છે? તો કે વ્યાજ સ્તુતિ અલંકાર છે એ દર્શાવે છે. આગળ જોઈએ તો કે તમે ખરા પહેલવાન, ઉગતો બાવળ કુંડી નાખ્યો. બરાબર? આ છે એ શું દર્શાવે? તો કે વ્યાજ સ્તુતિ અલંકાર છે એ દર્શાવે છે. આગળ હવે જોઈએ તો હવે આવે છે સજીવારોપણ અલંકાર. અહીંયા જોઈએ તો શું છે? તો કે નિર્જીવ વસ્તુ પર સજીવ જેવા ભાવનું આરોપણ કરવામાં આવે તો તેને શું કહેવાય? તો કે સજીવારોપણ અલંકાર કહેવાશે. અહીંયા હવે જોઈએ તો કે છકડો પાણી પંથો ઘોડો બની ગયો. અહીંયા જોઈએ તો છકડો છે એ શું છે? તો કે નિર્જીવ વસ્તુ છે, અને અહીંયા ઘોડો છે એ શું છે? તો કે સજીવ વસ્તુ છે. એટલે કે નિર્જીવ વસ્તુ પર સજીવ વસ્તુનું નિરૂપણ થાય એને શું કહેવાય? તો કે સજીવારોપણ કહેવાશે. અહીંયા હવે જોઈએ તો કે વૃક્ષો ઋતુઓની રાહ જોયા કરે છે. ત્યાર પછી જોઈએ તો કે તેનું રુદન સાંભળીને દવાખાનાની દિવાલો પણ ધ્રુજી ઉઠી. આગળ જોઈએ તો કે ડાંગર ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને. ત્યાર પછી જોઈએ તો પવન ગાઈ રહ્યો છે અને સૂર્ય હસી રહ્યો છે. આ બધા છે એ શું દર્શાવે છે? તો કે સજીવારોપણ અલંકાર છે એ દર્શાવે છે. આગળ હવે જોઈએ તો આવે છે દ્રષ્ટાંત અલંકાર. દ્રષ્ટાંત અલંકાર કોને કહેવાય? તો કે જ્યારે એક વાક્યનું પ્રતિબિંબ બીજા પર પડે તો એને શું કહેવાય? તો કે દ્રષ્ટાંત અલંકાર કહેવાશે. અહીંયા હવે જોઈએ તો કે વાળ થઈને ચીભડા ગળે શોગી વસ્તુ ક્યાંથી મળે? અહીંયા જોઈએ હવે જોઈએ તો કે ખડું ખાતું હોય જો અન્ન જીવે નહીં એકેય જન. બીજી પંક્તિ જોઈએ તો કે ઊંચી નીચી ફર્યા કરે જીવનની ગટમાળ, ભરતી પછી ઓટ અને ઓચ પછી જુવાર. આ બંને છે શું દર્શાવે છે? તો કે દ્રષ્ટાંત છે, દ્રષ્ટાંત અલંકાર છે એ દર્શાવે છે. આગળ હવે જોઈએ તો છેલ્લો જ અલંકાર છે, કંટાળતા નહીં. અહીંયા હવે જોઈએ તો કે અન્યોલોકિત અલંકાર. અન્યોલોકિત અલંકાર છે કોને કહેવાય? તો કે મૂળ વાત છુપાવી અન્ય વાત રજૂ કરી, મૂળ વાત છુપાવી અને અન્ય વાત છે રજૂ કરી અને મૂળ વાત રજૂ કરવી એને શું કહેવાય? તો કે અન્યોલોકિત અલંકાર કહેવાય. અહીંયા છે બધી વાત, બધી કહેવતો છે ને એ અહીંયા આવશે. અહીંયા જોઈએ તો કે મોરના ઈંડા છે ચિતરવા ના પડે. ત્યાર પછી જોઈએ તો કે કૂવામાં હોય તો ઓવાડામાં આવે. ત્યાર પછી વડ એવા ટેટા બાપ એવા બેટા. ત્યાર પછી જોઈએ તો અધૂરો ઘડો છલકાઈ ઘણો. અહીંયા જોઈએ તો તેણે ફૂલનો હાથ લગાવ્યો પણ કાંટો ચોંટી ગયો. આગળ જોઈએ તો ચાંદ છુપાઈ ગયો વાદળોમાં. આ બધી શું છે? તો કે આપણી પહેલેથી છે હાઈલી આવતી જે કંઈ પૂર્વજોની છે આ બધી શું છે? તો કે કહેવતો છે, બરાબર. આના જેવી હજી બીજી ઘણી પણ કહેવતો છે અહીંયા, બરાબર. આટલી છે અહીંયા લીધેલી છે. આ બધી કહેવતો છે એ શેમાં આવશે? તો કે અન્યોલોકિત અલંકારની અંદર આવશે. તો હવે અહીંયા છે અલંકારના પ્રકારો છે એ પૂરા થાય છે. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.